મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનો લોકાર્પણ કરતા કહ્યું સુરત ગુજરાત નું ગ્રોથ એન્જિન છે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત નિર્માણના વિઝનને સાકાર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા નીતિ આયોગના નેતૃત્વમાં ભારત સૌથી ઝડપથી વિકસતા મહત્વના શહેરો અને તેની નજીકના વિસ્તારોને ગ્રોથ હબ્સ તરીકે વિકસાવીને મેગા ઇકોનોમિક વિઝન છે જેમાં એક ગ્રો હબ તરીકે સુરત અને તેની આસપાસના નવસારી ભરૂચ ડાંગ તાપી તથા વલસાડ જિલ્લાઓને વિકસાવવાનું આયોજન કર્યું જેના ભાગરૂપે સુરત સહિત દક્ષિણ ગુજરાતના આ છ જિલ્લાઓમાં બનેલા સુરત ઇકોનોમિક રિજિયનના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોન્ચિંગ કરતા કહ્યું કે દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત છે જ્યારે ગુજરાતનું ગ્રોથ એન્જિન સુરત છે ડુમસ રોડની લી મેરિડિયન હોટેલ ખાતે લોન્ચિંગના મુખ્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રી મુપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા સુરતને ગ્રોથ હબ તરીકે વિકસાવવા માટે આગામી પચાસ વર્ષના વિઝન સાથેના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનમાં આર્થિક સામાજિક અને ઔદ્યોગિક શૈક્ષણિક રોડ કનેક્ટિવિટી વિવિધ વિકાસલક્ષી માપદંડોનો આધાર લેવામાં આવ્યો છે પ્લાનમાં ઇકોનોમી સ્કિલ ટ્રેનિંગ ડેરી ફાર્મિંગ ઇન્ડસ્ટ્રીયલ આદિવાસી વિકાસ સહિતના દરેક શહેર જિલ્લા ટાઉનની વિશેષતા

ભારત વિશ્વની પાંચમી મોટી આર્થિક તાકાત થયું છે હવે ત્રીજી ટર્મમાં તેમણે ભારતને ત્રીજી આર્થિક તાકાત બનાવવાનો સંકલ્પ કર્યો છે આ માટે દેશના રાજ્યના વિવિધ ચોક્કસ વિસ્તારો આર્થિક સામાજિક ઔદ્યોગિક એમ સર્વાંગી વિકાસને વેગ આપવા જી હબ ગ્રોથ હબનો નવતર વિચાર તેમણે આપ્યો છે નીતિ આયોગના સહયોગથી આવા ગ્રોથ અપ માટેના આયોજક પદ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવે છે આજે દક્ષિણ ગુજરાતના સુરત ઇકોનોમી વિજેતા સર્વાંગી અને આધુનિક વિકાસના ભવિષ્યલક્ષી આયોજનનો સુદીર્ક રોડ મેપ માસ્ટર પ્લાન લોન્ચિંગનો આજનો અવસર છે દક્ષિણ ગુજરાતના વિસ્તારો મુંબઈ નજીક હોવાને કારણે આર્થિક ઔદ્યોગિક ગતિવિધિના પ્રવૃત્તિના કેન્દ્રો રહ્યા છે 1960 માં જ્યારે ગુજરાત મહારાષ્ટ્રની થી પડીને અલગ રાજ્ય બન્યું ત્યારે લોકો કહેતા કે માત્ર દરિયો રણ અને ડુંગર ધરાવતું ગુજરાત શું વિકાસ કરવાનું હતું